જય હિન્દ, જય ભારત દોસ્તો. ગૌણ સેવાની જે 4304, 4304 જગ્યાઓ બહાર પડી છે, એને લઈને ફોર્મ ભરવાથી સંબંધિત બાકી બધી ઘણી બધી સમસ્યાઓ વિદ્યાર્થીઓને આવી રહી છે, તો આ વિડીયો એમના માટે જ છે. સૌથી પહેલાં એ કે કોણ ફોર્મ ભરી શકે? તો જે સ્નાતક થઈ ચૂક્યા છે, ગ્રેજ્યુએટ થઈ ચૂક્યા છે, એ ફોર્મ ભરી શકે. ગ્રેજ્યુએશનથી નીચેવાળા ફોર્મ નહીં ભરી શકે. પરીક્ષા ક્યારે લેવાશે? તો 30 જૂન પહેલાં પહેલાં પરીક્ષાની સંપૂર્ણ પ્રક્રિયા પૂરી કરી દેવામાં આવશે, પ્રાથમિક પરીક્ષા, અને મુખ્ય પરીક્ષા જે છે એ ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં આયોજન થઈ શકે એમ છે. ત્રીજી વસ્તુ એ કે પરીક્ષાનો આધાર શું રહેશે? તો પરીક્ષાનો આધાર સીબીઆરટી રહેશે, એટલે પરીક્ષાની સંપૂર્ણ પ્રક્રિયા કમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટના હિસાબથી જ લેવામાં આવશે. અને ચોથો પ્રશ્ન એ છે કે પરીક્ષાની ફી કેટલી ભરવાની? તો 500 રૂપિયા પરીક્ષાની ફી છે. સૌથી સારામાં સારી વાત એ થઈ છે કે તમારા નજીકના જિલ્લામાં જ તમને સેન્ટર આપવામાં આવશે, એટલે અલગ અલગ જિલ્લાઓમાં, દૂર દૂર જિલ્લાઓમાં તમને મોકલવામાં નહીં આવે. અને બીજી મહત્ત્વની બાબત એ છે કે પ્રિલિમ પરીક્ષા સંયુક્ત લેવામાં આવશે, મેન્સ પરીક્ષા ગ્રુપ એ અને ગ્રુપ બીની અલગ હશે. હવે તમે જ્યારે ફોર્મ ભરતા હો ત્યારે તમને ઓપ્શન આપવામાં આવશે ફોર્મ ભરવા માટેના સમયમાં કે તમારે ગ્રુપ એ સિલેક્ટ કરવું છે, ગ્રુપ બી સિલેક્ટ કરવું છે કે બંને સિલેક્ટ કરવું છે. તો એ પ્રમાણે ધ્યાન આપીને ફોર્મ ભરજો. આવા કંઈક મૂંઝવણો હતી જે વિદ્યાર્થીઓને સામે આવી રહી હતી. જય હિન્દ.